નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે જન્મ કુંડળી હાથમાં લઈએ કોઈની, આપણી કે કોઈની પણ, બરાબર? તો સૌથી પહેલો પ્રશ્ન મનમાં આવે કે ભાઈ મારી કુંડળીમાં રાજયોગ છે કે નહીં? તો રાજયોગ છે કે નહીં, ગ્રહ જોતા આવડતા હોય તો તરત ખબર પડે, પણ ન આવડતા હોય તો આપણે તો એમ જ માનવાનું કે ભાઈ કુંડળીમાં રાજયોગ છે. ના, એવું નથી. મારી પાસે રાજયોગ લઈને આવનારા લોકો પણ દુઃખી આવે છે. પણ આજે છે ને, આજના વિડીયોમાં આપણે દુઃખની વાત નથી કરવી. રાજયોગ ક્યારે કહેવાય અને ક્યારે આપણે રાજયોગની કુંડળી છે એવું નક્કી કરી શકીએ એની પર વાત કરીએ ને. કુંડળીમાં, જ્યોતિષમાં એક સ્પેશિયલ યોગ જે છે ને એની વાતો ઓછી થાય અને કરવી પણ જોઈએ, ઓછી જ કરવી જોઈએ, કારણ કે આપણે દુઃખ નિવારણ કરવાનું છે. તો દુઃખ પહેલાં જુઓ અને એને હટાવો તો બધી જિંદગી આપણી સરસ થઈ જાય. તો આજે એક પહેલી વાત સમજીએ કે ભાઈ રાજયોગ ક્યારે થાય. જે વ્યક્તિનો જન્મ થયો એ કુંડળી જે બની જે તે સમયની, એમાં 3થી 4 ગ્રહ ઉચ્ચ રાશિમાં બેઠેલા છે તો માની લો કે ભાઈ આ રાજયોગની કુંડળી. ઓછામાં ઓછા 3 ગ્રહ જોઈએ એમાં, તો આપણને ખબર પડે કે ભાઈ આ વસ્તુ આ રીતની છે. 4 હોય તો પાક્કો રાજયોગ, 3 છે તો રાજયોગની નજીક તો આ માણસ પહોંચી જ શકે. પણ આ ગ્રહો પોતાની રાશિમાં ઉચ્ચના થઈને ચાલતા હોય ત્યારે. બીજો યોગ જોવાય, 3થી 4 ગ્રહ કેન્દ્રમાં હોય અને એ 3 કે 4 ગ્રહ ઉચ્ચના બનતા હોય તો રાજયોગનું નિર્માણ થાય. આવો માણસ રાજા જેવો હોય, ધની હોય અને હિંમતવાળો હોય, લોકોની મદદ કરનારો હોય. હવે જેના જન્મ સમયે કુંડલી બની અને એમાં 5 ગ્રહ ઉચ્ચના હોય તો આવો માણસ રાજાના કુળમાં નથી જન્મવું, કોઈ સામાન્ય કુળમાં જન્મેલો તો પણ એ રાજા બની શકે. અને આવો વ્યક્તિ જો રાજકીય કુટુંબનો હોય તો આવો વ્યક્તિ રાજ્યનો વિસ્તાર કરી શકે છે. ઘણી વખત પાપ ગ્રહો દ્વારા પણ આવા યોગ બનતા હોય છે. તો આવા વ્યક્તિઓ ક્રૂર, શાસન કરનારા પણ ક્રૂર માણસ હોય. અને શુભ ગ્રહોથી આવા યોગ બને તો એવો માણસ ધર્માત્મા હોય, પાલનહાર હોય, દયાવાન અને પ્રજાપાલક આવો વ્યક્તિ હોય. એક આગળનો યોગ જોઈએ તો લગ્નમાં surya ઉચ્ચના થતા હોય, બીજા ભાવમાં chandra બેઠેલા હોય, ત્રીજામાં શુક્ર અથવા rahu, ચોથામાં guru અને દસમા ભાવમાં mangal, 11મે shani અને 12મે budh, તો આવો જાતક રાજા બની શકે. આની આગળનો યોગ જોઈએ તો લગ્નમાં વૃષભ રાશિનો બળવાન chandra બેઠેલો હોય, ત્રીજામાં guru, પાંચમે budh, છઠ્ઠામાં shani અને ચોથે surya બેઠેલો હોય, સાતમા સ્થાનમાં અથવા પાંચમે શુક્ર અથવા rahu બેઠેલો હોય અને mangal જો દસમે બેઠેલો હોય તો આવો જાતક છે ને વાસુદેવ જેવો રાજા બને અને બધા ભોગોને ભોગવી શકે. હવે એક યોગ એવો જોઈએ કે જે માણસ રાજા જેવો હોય અને વિદ્વાન હોય, જન્મ સમયે મકરમાં mangal બેઠેલા હોય, shani દસમે, ત્રીજે શુક્ર, ચોથે budh, છઠ્ઠે surya અને સાતમે બળવાન guru બેઠેલા હોય, તો આવો જાતક રાજા તો હોય પણ વિદ્વાન હોય, જ્ઞાની હોય. હવે એક યોગ એવો બતાવો કે જે જો કુંડળીમાં હોય તો એવો માણસ ઇન્દ્ર જેવો હોય, જેના જન્મ સમયે mangal અને શુક્ર ઉચ્ચ રાશિમાં હોય અને આ લગ્નમાં હોય, સાતમે shani, ચોથે guru, બીજા સ્થાનમાં chandra અથવા budh બેઠેલા હોય અને ત્રીજા સ્થાનમાં જો rahu હોય, ચોથે guru, તો આવો જાતક ઇન્દ્ર સમાન રાજા બને. તો મિત્રો, આપણે આવા 7 યોગ જોયા જે તમને રાજયોગનું ફળ આપી જાય. પણ આ કુંડળીઓ જવલ્લે જોવા મળે છે અને જેની કુંડળીમાં છે એ વ્યક્તિઓ જો વ્યસનમાં પડી ગયા, ખોટી આદતમાં પડી ગયા, તો કુંડળીમાંથી મળનારો લાભ, જે રાજયોગનો લાભ છે, એ આપણે ગુમાવીએ છીએ. કિતાબ આની પર એક ચોક્કસ ભાર મૂકે છે કે તમારા સારા ગ્રહ તમે બગાડો નહીં. કુંડળીમાં shani 10મા કે 11મા સ્થાનમાં બેઠેલા છે, આવા માણસે ક્યારે પણ નોનવેજ નહીં ખાવું જોઈએ, શરાબ નહીં પીવો જોઈએ. જો આવા વ્યક્તિઓ શરાબનું સેવન કરે છે, માંસાહારનું સેવન કરે છે, તો એ લોકોના જીવનમાં ક્યારે પણ સુખ નથી આવતું. સુખ આવે છે તો આવીને ચાલ્યું જાય છે, કારણ કે તમે એને બગાડ્યું. જે ગ્રહો આપની કુંડળીમાં સારા છે એને બળવાન બનાવી રાખવા આપની ફરજ છે, જરૂરિયાત છે. આપણે ખોટા કામ કરીશું તો આ બધી વસ્તુઓ બગડવાની છે. તો એના માટે તો હું આખી સિરીઝ ચાલવું છે, ભાઈ શું કરવું શું ન કરવું. અમે મહેનત કરીએ છીએ તમને ફાયદો આપવા માટે, પણ તમે એમાં ધ્યાન નથી આપતા. મેં બહુ લોકો જોયા છે એવા કે વાર તહેવારે ભગવાનના મંદિરોમાં લાઈનમાં ઊભેલા હોય અને જરાક કંઈક પેલો દિવસ બદલાયો એટલે એ ચાલ્યા જ છે ભાઈ ખાવા પીવા. તો અહીંયા તકલીફ પડે છે.
હવે હમણાં જ આ શ્રાવણ પૂરો થશે એટલે અમુક લોકો ખાતા થઈ જશે, અમુક લોકો પેલા 4 દિવસનો ગાળો મળશે ખાવા પીવાવાળાને. ગણપતિ મહારાજનું સ્થાપન થશે ને તે 4 દિવસમાં જાણે પેલું જન્મનું ખાઈ લે છે. પછી પાછું દાદા બેઠેલા છે તો 10 દિવસ શાંતિ, પછી શ્રાદ્ધ આવશે તો શ્રાદ્ધમાં શાંતિ, પછી નોરતા આવશે તો નોરતામાં શાંતિ, અને દશેરાના દિવસથી જે પાછા તૂટી પડે છે એ તમારા માટે નુકસાન કરતા છે. હું ઘણીવાર કહું છું કે આ વસ્તુ આપણા માટે ભગવાને નથી બનાવી, પણ આપણે આરોગ્ય છે. તો મિત્રો, તમારી કુંડળીમાં છે ને આવા સારા સારા રાજયોગ હોય તો એને બગાડો નહીં, એનો સંપૂર્ણ ફાયદો લેવાની કોશિશ કરો, એ આપણા હાથમાંથી સરી ન જાય એનું ખાસ ધ્યાન રાખો. તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખાસ ઉપયોગી થાય એવો વિડીયો છે. હજુ આપણી પાસે થોડીક માહિતી છે અને એ માહિતી મેળવવા માટે હજુ આપણે એક વિડીયો બનાવશું કે ભાઈ કોને કોને રાજયોગ મળે ને કોણ રાજયોગ બગાડે છે એની જાણકારી પણ તમને હોવી જોઈએ ને. તો ચોક્કસ આપણે આની જાણકારી જીવનમાં જોડીએ તો ચોક્કસ આપણે આપણા જીવનમાં ખૂબ જ સારી પ્રગતિ કરી શકીએ. ભગવાને ગીતામાં લખ્યું છે કે પુરુષનું પ્રારબ્ધ હું નથી જાણતો, બરાબર? તો જો ભગવાન નથી જાણતા તો આપણે આપણું નસીબ જાતે કેમ ન લખીએ એની પર કાળજી રાખો, એની પર અમલ કરો. મારી પાસે અત્યારે ઘણા બધાના ફોન આવે છે કે સાહેબ, અમારી પાસે તો તમને આપવાના પૈસા પણ નથી. અરે પણ તમે એ પરિસ્થિતિમાં કેમ પહોંચી ગયા? તમે માનવી તરીકે જો તમે કમાઈને તમારું પેટ નથી ભરી શકતા તો પછી આપણે તો જાનવર કરતાં પણ ગયા. કારણ કે જાનવર પોતાનું પેટ ભરવા માટે મહેનત કરે છે અને ભગવાન એને ખાવાનું આપે છે. ભગવાને કેટલી મોટી દુનિયા બનાવીને એમાં કેટલી બધી જાતિ પ્રજાતિ, ફૂલ, ઝાડ, દરિયો, નદી, તળાવ, કેટલું બધું મૂક્યું, વનસ્પતિઓ કેટલી સરસ સરસ મૂકી કે જેને જાણકારી લઈએ ને આપણે એનો ઉપયોગ કરીએ તો આપણને ફાયદો મળી જાય. તો મિત્રો, આ પોતાના નસીબને પોતે ન બગાડો. તમારી કુંડળીમાં જો આવા રાજયોગ છે તો એને બગાડો નહીં. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.